મિત્રો, આજના સમયમાં બહારનું ખાવા પીવાનો શોખ દરેક લોકોને હશે, જે તમને પણ હશે. જોકે છેલ્લા કેટલાય સમયથી બહારના ખાવા પીવાની વસ્તુઓમાં જાણે કે જીવજંતુ અને વાળ નીકળવાની સમસ્યા સાવ સામાન્ય થઈ ગઈ હોય ને તેવું લાગે છે. જોકે આ વાત તો અહીંયા જ રહી, પરંતુ હાલમાં જ એક એવો કિસ્સો સામે આવ્યો છે જે જાણીને તમે ચોંકી પણ જશો અને તમારું મગજ પણ ફાટી જશે. જી હા, જો વાત કરીએ તો ગાઝિયાબાદના લોની વિસ્તારમાં માણસાઈને શર્મસાર કરતી એક શોકિંગ ઘટના સામે આવી છે. ઇન્દિરાપુરી વિસ્તારમાં એક જ્યુસની દુકાન પર જ્યુસના નામ પર લોકોને માનવમૂત્ર પીવડાવવાનો મામલો સામે આવ્યો છે. સ્થાનિક લોકોએ જ્યારે જ્યુસમાં વિચિત્ર સ્વાદ અનુભવ્યો ત્યારે આ મામલો સામે આવ્યો અને તેમણે ખૂબ જ વિરોધ કર્યો હતો અને દુકાનના સંચાલકને રંગે હાથ પકડી અને તેની ખૂબ જ પીટાઈ પણ કરી. સૂચના મળતા જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ અને દુકાન સંચાલક સહિત બે લોકોની અટકાયત પણ કરી છે. તો જ્યુસનું સેમ્પલ અને માનવ મૂત્રને પણ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. જો કે આવા ભેળસેળિયા આ પ્રકારની પ્રવૃત્તિ કરે ત્યારે એમ થાય કે સાચે આ લોકોને શરમ જેવું કાંઈ નહીં હોય, કોઈ જ ભગવાનનો ડર કે કર્મનો ડર એવું કાંઈ પણ નહીં હોય. શા માટે આટલી બધી માણસાઈ નીચે પડી ગઈ છે? આ જ્યુસ તેમના ઘરના જ કોઈ વ્યક્તિને પીવડાવવામાં આવ્યું હોત તો? અરે કોઈ દવાખાને દર્દીને આપવામાં આવ્યું હોત તો? એકવાર વિચારો તો ખરા કે તેની શું હાલત થાત. આવો વિચાર આવતા પણ હૃદય કંપી જાય છે. ત્યારે આવા શરમ વગરનાને શું કોઈ પ્રકારનો ફરક જ નહીં પડતો હોય? જોકે લોકોએ પણ આવા હલકા માણસની જોરદાર ધોલાઈ કરી હતી, જે એ જ લાયક હતો અને લોકોએ ખૂબ જ સારું કામ કર્યું છે મારા મત પ્રમાણે.